Surat શહેરના કતારગામ વિસ્તારના સ્થાનિક વોર્ડ નંબર 7ના નગરસેવક નરેન્દ્ર પાંડવની manpa કમિશનરને ફરિયાદ. અધિકારીઓની મિલીભગતથી મનપાની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન. મનપાના રિઝર્વેશન પ્લોટો પર ખાનગી માલિકોના દબાણો, પ્લોટો પરના દબાણોને લઈને કબજો નહીં મેળવવામાં આવતો હોવાની ફરિયાદ. મનપાની કરોડો રૂપિયાની જગ્યાઓ ખાનગી માલિકો ઉપયોગ કરી રહ્યા છે. આવી જગ્યાઓ પર આડેધડ શેડ બાંધી દેવામાં આવે છે. પતરાના શેડ બાંધી દેવામાં આવીને અહીં બાંધકામ શરૂ થઈ ગયા છે. અધિકારીઓની મિલીભગત હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. કયા અધિકારીઓ આવી જગ્યાઓ પર ભાડા વસૂલ કરી રહ્યા છે? આવા પતરાના શેડ બાંધીને બાંધકામ શરૂ થઈ જાય છે તો કેમ અધિકારીઓને દેખાતું નથી? ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું. ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર રીતે પતરાના શેડ બાંધી દેવામાં આવે છે તો અધિકારીઓમાં આમાં કોઈ પણ ની મિલીભગત હોવાના આક્ષેપ કરાયા. Bureau report, Daily India TV, Surat.
મારા કતારગામ ઝોન વિસ્તારમાં હમણાં અઠવાડિયા પહેલાં ખેડૂતો આવ્યા હતા કે નરેન્દ્રભાઈ, અમે SMCને કબજો આપવા તૈયાર છીએ, આપ કબજો લઈ લો અને બાકીના અમારા ખેડૂતને વધે તો ખેડૂતને આપી દો, જેથી અમે બી અમારે ત્યાં આગળ કામ કરી શકીએ. આજે ખરેખર મને એ વાતમાં હું સહમત છું, એટલે મેં અધિકારીશ્રીને વાત કરી છે. પણ અમુક કબજા તો એવા છે કે Surat મહાનગરપાલિકાની જગ્યાઓમાં આપ જોઈ શકો તો શેડ બની ગયા છે. કતારગામ ઝોનમાં વારંવાર રજૂઆત કરી છે. પ્રાઇવેટ મિલકતમાં કરતા એમાં મને કોઈ વાંધો નથી, પણ અધિકારીને શું દેખાતું નથી કે જ્યારે આ શેડ બનતા હોય ત્યારે જે કંઈ નુકસાન થઈ રહ્યું છે, નાના માણસને પહેલેથી કહેવું પડશે, ભાઈ રિઝર્વેશનવાળી જગ્યા છે, આપ શેડ નહીં બનાવો. એક સાઈડ અધિકારી જ બનાવવા દે છે ને એક સાઈડ એનો ગેરઉપયોગ કરી રહ્યા છે ને એ જ પાછા ડિમોલેશન કરવા જાય છે. એટલે કમિશનર સાહેબને મેં રજૂઆત કરી છે કે બેન, કતારગામ ઝોનમાં આજે હજારો વાર જગ્યા Surat મહાનગરપાલિકાની ટીપીના પ્લોટ પડ્યા છે, રિઝર્વેશનના પ્લોટ પડ્યા છે અને ટીપી ફાઇનલ થઈ ગઈ છે, તો શું કામ આપણે કબજા નથી લીધા? ને આજની તારીખમાં રિઝર્વેશનવાળી કબજામાં બાંધકામ ચાલુ થઈ રહ્યા છે, શેડ બની રહ્યા છે, તો હજી જો આપણે પગલાં નહીં લેશું ને તો આવતા ભવિષ્યમાં મંદિરો બની નાખશે, કોઈ રેસિડન્ટ થઈ જાય, કોઈ શેડ બની જશે ને પછી જ્યારે ડિમોલેશન કરવા જશું ને ત્યારે એમ કહેશે કે જો આ ખોટી તમને હેરાન કરવા છે. આ કબજા જો લેશું તો કબજા લેવાથી ફાયદો એ થશે કે મારી કતારગામ વોર્ડ નંબર 7માં મેં 3 કબજા લીધા, 3 જેવા કબજા લીધા, એમેં ક્રિકેટ ગ્રાઉન્ડ મેં કરી નાખ્યું, એક અત્યારે હાલમાં હેલ્થ સેન્ટરનું કામ ચાલુ છે, હાલમાં ત્રીજું એક સુમન સ્કૂલ આવી છે. તો આ રીતે કબજા અમે લેશું તો આજે Surat શહેરના વિકાસના કામ અમે કરી શકશું. એના માટે મને આ આગળ મેં પ્રગતિ કરી છે.
નરેન્દ્રભાઈ, આપે અગાઉ જે પાર્ટી પ્લોટમાં ટેક્સ મોરીનું એક મોટું કૌભાંડ ઝડપ્યું હતું, સમગ્ર મામલે ફરિયાદ કરી હતી, તપાસ થઈ હતી અને જે જે પાર્ટી પ્લોટની ટેક્સ ચોરી કરતા એ લોકોને નોટિસો અને પૈસા ભરવાની નોબત આવી. ત્યારબાદ ગેરકાયદેસર બાંધકામનો મુદ્દો અને ટેમ્પરરી શેડ બનાવવાનો મુદ્દો અને હવે આ રિઝર્વેશન પ્લોટ ઉપરના દબાણ, શું manpa કમિશનરને અગાઉ પણ ફરિયાદો કરી છે, કાર્યવાહી કેમ નથી કઈ થતી?
આપની રજૂઆતમાં હું સહમત છું. મારી જનતા, મારી પ્રજા કોઈ રૂપિયો ચોરી કરવા માંગતા નથી, પણ જે કાંઈ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, અધિકારી કરી રહ્યા છે, જ્યાં સુધી ભ્રષ્ટાચાર અધિકારી જેટલા વેરા બિલ આપે, લાખ રૂપિયા આપો તો લાખ રૂપિયા તૈયાર છે ભરવા, 5 લાખ આપો તો 5 લાખ મારી પ્રજા વેરો ભરવા તૈયાર છે. જે કાંઈ ચોરી કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, અધિકારી કરી રહ્યા છે, નથી કોઈ પ્રજા કરી રહ્યા. શું આ બાંધકામ કરે છે કોઈ શું અધિકારીને દેખાતું નથી? એટલે અધિકારી જ ભ્રષ્ટાચાર કરે, બાકી અધિકારી જો ધારે તો આ બાંધકામ થઈ શકે નહીં. જેના અધિકારીના આશીર્વાદથી આ બાંધકામ થાય છે એટલે છેલ્લે ભોગ મારી પ્રજા બની રહી છે. તેની મારી આ કમિશનરને સ્પષ્ટ રજૂઆત છે.
ખાસ કરીને આપે અધિકારીઓ સામે કાર્યવાહી કરવાનું કહ્યું છે, પણ હજી સુધી કોઈ આવા અધિકારીઓ પર પગલાં નથી ભરવામાં. આગામી સમયમાં શું એક્શન લેશો આવા?
આપની રજૂઆત છે કે હમણાં અઠવાડિયા પહેલાં મને 60 ગેરકાયદેસર બાંધકામની રજૂઆત હતી, એટલે મેં કમિશનર સાહેબને કીધું કે જો કતારગામ ઝોનમાં જો 60 ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો પછી આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂરિયાત છે જ નહીં. બધાને અનલીગલી કરવા દો કાં પછી બંધવા દો, કાં બધા માટે ન્યાય સરખો રાખો બેન, જેથી વિકાસ થાય. આપણે સુરતને સારું કરવું છે, સુરતની પ્રગતિ થાય એવું કરવું છે અને સુરતમાં ગાર્ડન છે, સ્કૂલો છે, એ બધું બનાવવા માટેની આપણી જોશે તો જ્યાં સુધી જગ્યાઓ આપણી પાસે નહીં હોય ત્યાં સુધી બનાવી નાખીએ. અને જગ્યાઓ ખરેખર હજારો વાર પડી છે, શું કામ કબજો નથી લેતા SMC અધિકારી?
પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે, અન્ય કોર્પોરેટર શા માટે આવા મુદ્દા ઉઠાવતા નહીં? આપ જ ઉઠાવી રહ્યા છો, શું એ કોર્પોરેટરની ફરજ નથી?
મેં તમને અગાઉ પણ કીધું, અત્યારે પણ કહું છું, મને કોઈ ગેરકાયદેસર બાંધકામમાં કોઈ રસ નથી. જે અરજદાર મને રજૂઆત કરે છે, જે અરજદાર રજૂઆત કરે એટલે મારે કમિશનર સાહેબને રજૂઆત કરવાની ફરજ પડે છે. હું મારી ફરજ નિભાવું છું અને મારથી થતું કામ કરી રહ્યો છું અત્યારે.